બોરસદ ટેકરીયાપુરા સીમ વિસ્તારમાં નાની નહેરમાં ગૌવંશની ક્રૂરતાપૂર્વક કતલ કરી જાહેર સ્થળે નહેરમાં ગૌવંશનું કતલ કરેલ માથું તથા ચામડું નાખેલ ત્રણ આરોપીઓને ઝડપી પાડતી બોરસદ ટાઉન પોલીસ. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. ગત તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસના રક્ષાબંધન તહેવાર નિમિત્તે સોમવારના દિવસે બોરસદ શહેર વિસ્તારમાં ટેકરિયાપુરા સીમ વિસ્તારમાં આવેલી નાની નહેરમાંથી ગાયનું ક્રૂરતાપૂર્વક કપાયેલું માથું મળી આવેલ, જે અંગે ગૌરક્ષક સમિતિના સભ્યો મેહુલભાઈ ઈશ્વરભાઈ ધુળાભાઈ પટેલ, રહેવાસી વહેરા, મકાન નંબર બે, સોસાયટી, આણંદ રોડતા બોરસદ જિલ્લા નાઓએ ફરિયાદ આપતા બોરસદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુના રજીસ્ટર કરેલ. ભારતીય ન્યાય સંહિતા બસો ત્રેવીસ બે હજાર ત્રેવીસની કલમ બસો નવ્વાણું, ત્રણસો પચીસ તથા the Gujarat Animal Prevention Act બસો ઓગણીસો ચોપનની કલમ આઠ બે મુજબનો ગુનો દાખલ કરી પોલીસ તરફથી કાર્યવાહી હાથ ધરવામાં આવેલ, જે બીજા દિવસે થોડે દૂરથી ગાયનું અન્ય ભાગનું ચામડું મળી આવેલ, જે આધારે ઊંડાણપૂર્વક તપાસ કરતા આ કામે police inspector Shri S B Kumbhar તથા નાયબ પોલીસ અધિક્ષક પી કે દિહોરા ના માર્ગદર્શનની સૂચના અને માર્ગદર્શન હેઠળ બોરસદ ટેકરિયાપુરા નાની નહેરમાં ગાયનું કતલ કરી ગાયનું માથું તેમજ ગાયનું ચામડું નાખેલ હોય આરોપીઓને પકડવા સૂચના આપેલ, જે આધારે police inspector Shri V H સિંઘવનાઓએ સીધા માર્ગદર્શન અને દોરવણી હેઠળ બોરસદ સર્વેલન્સ સ્ક્વોડની ટીમને ટેકનિકલ વુમન સોર્સ તથા અંગત બાતમીદારોના આધારે બાતમીની હકીકત મળતા આ ત્રણેય આરોપીઓ મોહમ્મદ વાસીમ, મનસુર મિયા, જાવેદ મિયા મલેક, રમેશભાઈ ઉર્ફે રાધા ઉર્ફે લાલો, સામંતભાઈ ઠાકોર, ગોવિંદ ઉર્ફે મુકેશભાઈ અરવિંદભાઈ પટેલ નાઓને પકડવામાં આવેલ, જે બીજા દિવસે આરોપીઓના નામ ખુલવા પામેલ, જેમને પકડવાની તજવીજ ચાલુ છે.
આખી તપાસ કરવાની છે પોલીસે. ઓકે, સમજાઈ ગયું ભાઈ? ખોટા કોઈના નામ આપવા નથી, ખોટી તપાસ સર્વેલન્સ છે. ચલો, એકબીજાના હાથ પકડો. વતની ક્યાંનો છે? લેવા પડે કે કરવા પડે? ખરા? તું તું શું કામ કરે છે? જમીનોનું શું જમીનોનું શું કરે? તું શું કામ?
ભેદ ઉકેલાયો છે ગૌવંશમાં, શું છે વિગતો?
ગત રક્ષાબંધનના દિવસે બોરસદ ટાઉનમાં જે પાણીની નહેર હતી તેમાં એક ગાયનું માથું કપાયેલું મળી આવેલું. તેના આધારે મેહુલભાઈ પટેલની ફરિયાદ લઈ અને પોલીસે તપાસ શરૂ કરેલી. બીજા દિવસે એ જ વિસ્તારમાંથી એ જ ગાયનો પાછળનો પાર્ટ મળી આવેલો. તે અનુસંધાને કોઈ લોકલ વ્યક્તિ અથવા બહારના વ્યક્તિ ઉપર આ પ્રકારનો પોલીસને શંકા હતી, જેથી બોરસદ ટાઉનના અધિકારી અને તેમની એક ટીમે સર્વેલન્સની મદદથી, ટેકનિકલ સર્વેલન્સની મદદથી બહુ ઝીણવટભરી તપાસ કરેલી અને તેના આધારે હાલમાં અમારી પાસે ત્રણ આરોપીઓ પકડાયા છે, જેમાં આરોપી ગોવિંદભાઈ છે, જે જેણે ગાય પોતે વેચવામાં મદદ કરેલી, અને રમેશભાઈ ઉર્ફે રાધા, જેણે ગાય ખરીદી અને એક દલાલ મારફતે ગાય વેચી હતી. જેમને વેચી છે એ બંને વ્યક્તિઓ અને એમણે જેણે જે જગ્યાએ કટ કરી છે અને તેનો ઉપયોગ કર્યો છે તે દિશામાં હજુ તપાસ ચાલુ છે. એ બંને આરોપીઓ હાલમાં નાસી ગયેલા છે. પોલીસે હાલમાં કુલ પાંચ આરોપીઓ સમગ્ર બનાવમાં ડિટેક્ટ કર્યા છે. આ સિવાય બી જો કોઈનો રોલ હશે તો તેમને આ ગુનામાં અટક કરવામાં આવશે.
સાહેબ, આ કોઈ ધાર્મિક લાગણી દુભાવવા માટે કૃત્ય કર્યું હોય એવું?
હાલમાં જે પકડાયેલા છે એ બંને આરોપીઓ પૈકી જેમણે ગાય વેચી છે અને વેચાવી છે દલાલી, એ તે લોકોને એટલી તો ખબર હતી કે આ ગાયનો ઉપયોગ કોઈ જગ્યાએ એને કટ કરી અને જે ખાવાના ઉપયોગમાં કરવાના છે. જેથી જે બે નાસી ગયેલા આરોપીઓ છે તેમણે જ આની કોઈ પણ જગ્યાએ ખાવાના ઉપયોગમાં લીધેલી છે એવી પકડાયેલા આરોપીની માહિતી છે. અને બીજો કોઈ ઉપયોગ કરવાનો હતો અને કોઈ લાગણી દુભાવવા માટે કરેલું એવું જણાયું નથી, પરંતુ જે પ્રકારે ગાયનું કટિંગ થયું છે તેમાં ગાય કટિંગ કરનારા એટલા એક્સપર્ટ જણાતા નથી એવું ત્યારે પણ અમને વેટરનરી ડૉક્ટરના ઓપિનિયન ઉપરથી જાણવા મળેલું.
સાહેબ, આજે જે ગુનાનો ભેદ ઉકેલાયો છે તેની પાછળ સૌથી મહત્વની કડી શું હોઈ શકે?
સૌથી મહત્વની કડી અમારા જે સિંધવ છે પીઆઈ, એમણે એક ટીમ બનાવી હતી જે બિલકુલ ગુપ્ત રીતે અમુક મોબાઈલ નંબરના જે ટેકનિકલ સર્વેલન્સ આવતું હોય છે એની મદદથી અમે લોકોએ ટ્રેસ કર્યા હતા અને ટ્રેસ કરતાં કરતાં અમને આખી લિંક મળી. એમાંથી એક અમને સારી ઇન્ફોર્મેશન મળી કે જે કડીના આધારે અમે મોબાઈલના જે સેલ ડમ્પ લીધા હતા એની આધારે અમુક નંબર મળ્યા અને એમાંથી આખી એમણે બહુ કુનેપૂર્વક આખો આખો ભેદ ઉકેલાયો છે અને બહુ એપ્રિશિયેબલ કામગીરી અમારી પોલીસે કરી છે.